આપણે અગાઉના વિડીયોમાં વાત કરી ગયા કે એક જ પરમાણુમાં જુદા જુદા ઉર્જાના સ્તરોમાં ઇલેક્ટ્રોન કઈ રીતે ભરાય છે. પૌલીના નિયમનો ઉપયોગ કરીને આપણે તે જોયું હતું, જેના પ્રમાણે બે ઇલેક્ટ્રોન પાસે ક્યારેય એક સમાન ઉર્જાનું સ્તર હોતું નથી. ઇલેક્ટ્રોન જુદા જુદા ઉર્જા સ્તરમાં આ રીતે ભરાય છે. ધારો કે સોડિયમ, તેની પાસે 11 ઇલેક્ટ્રોન હોય છે, જે કંઈક આ રીતે ભરાય છે. પરંતુ જો તમારી પાસે બે પરમાણુઓ હોય તો, જો તમારી પાસે એકબીજાની ખૂબ જ નજીક આવેલા બે પરમાણુઓ હોય, જે લગભગ અણુ બનવાની તૈયારીમાં હોય, જેમ કે અહીં સોડિયમના બે પરમાણુઓ એકબીજાની ખૂબ જ નજીક છે. આપણે એ પણ જોઈ ગયા કે આ દરેક પરમાણુ પાસે હવે આ પ્રકારની રચના હોઈ શકે નહીં. ઇલેક્ટ્રોન હવે આ પ્રમાણે ભરાઈ શકે નહીં, કારણ કે જો તેઓ આ પ્રમાણે ભરાશે તો પૌલીના નિયમનું પાલન થશે નહીં અને આપણને એક સમાન ઉર્જા સ્તર ધરાવતા ઘણા બધા ઇલેક્ટ્રોન મળશે. તો હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ પ્રકારના તંત્ર સાથે શું થાય? જો તમે આનાથી પરિચિત ન હોવ, જો તમે તેનું પુનરાવર્તન કરવા માંગતા હોવ, તો તમે ઝડપથી તે વિડીયો પર પાછા જાઓ અને પછી તે વિડીયો જોઈને અહીં આવો. જ્યારે બે પરમાણુઓ એકબીજાની ઘણી નજીક આવી જાય ત્યારે દરેક પરમાણુની પરમાણ્વીય કક્ષા એકબીજાની સાથે ઓવરલેપ થાય છે અને પછી તેમનું રૂપાંતર બીજી કક્ષામાં થાય છે, જેને આપણે આણ્વીય કક્ષા એટલે કે મોલેક્યુલર ઓર્બિટ તરીકે ઓળખીએ છીએ. જો તમે આ સોડિયમની 1s કક્ષા જુઓ અને આ સોડિયમની 1s કક્ષા જુઓ, તો હવે તે બંને ભેગી થઈ જશે અને તે સોડિયમના અણુની 1s કક્ષા બનાવશે. આપણે જાણીએ છીએ કે દરેક પરમાણુ માટે પરમાણ્વીય કક્ષા અનન્ય હોય છે, પરંતુ હવે આણ્વીય કક્ષા એ આ આખા અણુ માટે અનન્ય ઉર્જા સ્તર છે. હવે આ બંને પરમાણ્વીય કક્ષાઓ ઓવરલેપ થઈ જાય છે, માટે આણ્વીય કક્ષા પાસે બે ઉર્જા સ્તર હશે. આપણે આ રચના ફરીથી દોરીએ. આપણે આ ઉર્જાનું સ્તર ફરીથી દોરીએ, પરંતુ તે હવે આ પરમાણુ માટે હશે નહીં, તે આ આખા અણુ માટે હશે. આ પરમાણુનું 1s અને આ પરમાણુનું 1s ભેગું થઈ જશે અને હવે એક નવું 1s બનશે અને તે આણ્વીય કક્ષા પાસે બે ઉર્જાના સ્તર હશે. તે આણ્વીય કક્ષા પાસે ઉર્જાના બે સ્તર હશે. આ બંને ઉર્જાના સ્તર આણ્વીય કક્ષા 1s ના છે, જેને આપણે 1s અને 1s star તરીકે દર્શાવીએ છીએ. આ તમે કદાચ કેમેસ્ટ્રીમાં ભણી ગયા હશો. જો તમે તે બધાનું પુનરાવર્તન કરવા માંગતા હોવ તો તમે કેમેસ્ટ્રીના તે વિડીયોને જોઈ શકો, આપણે તેને અહીં એટલું ઊંડાણપૂર્વક સમજીશું નહીં. આપણે ફક્ત એટલું જ સમજીશું કે બે પરમાણવિક કક્ષાઓ ભેગી થાય છે, જે એક આણ્વિક કક્ષા બનાવે છે અને હવે તે આણ્વિક કક્ષા પાસે બે ઉર્જા સ્તર છે. હવે આ સોડિયમના બે ઇલેક્ટ્રોન આ ઉર્જાની કક્ષામાં આવે આ રીતે અને આ સોડિયમના બે ઇલેક્ટ્રોન આ ઉર્જાની કક્ષામાં આવે, તે કંઈક આ રીતે આવશે. હવે પાઉલીના સિદ્ધાંતનું પાલન થાય છે, કારણ કે આ બંને ઇલેક્ટ્રોન એક સમાન નથી. આ જ સમાન બાબત 2s કક્ષા સાથે થશે, તે બંને પણ ઓવરલેપ થાય. હવે આપણી પાસે 2sની આણ્વિક કક્ષા હશે અને તેની પાસે પણ ઉર્જાના બે સ્તર છે. આપણે આ 1s અને 1s સ્ટારને યાદ રાખવાની જરૂર નથી. આપણે તેમને 1s આણ્વિક અને 2s આણ્વિક તરીકે ઓળખી શકીએ. હવે તે જ પ્રમાણે અહીં પણ થશે. સોડિયમના બે ઇલેક્ટ્રોન આ રીતે નીચેની કક્ષામાં જાય અને આ સોડિયમના બે ઇલેક્ટ્રોન આ પ્રમાણે ઉપરની કક્ષામાં જાય. તે જ પ્રમાણે આ બાકીની કક્ષાઓ ભરાય. હવે તમે અહીં જોઈ શકો કે આ બધા જ ઇલેક્ટ્રોન પાસે ઉર્જાના સ્તરો જુદા જુદા છે. હવે જો આપણે આ મિશ્રણમાં સોડિયમનો ત્રીજો પરમાણુ ઉમેરીએ તો શું થાય? તમે શું વિચારો છો? હવે ત્રણ પરમાણવિક કક્ષાઓ ઓવરલેપ થશે અને આપણને આણ્વિક કક્ષા મળે, જેની પાસે હવે ત્રણ ઉર્જાના સ્તર હશે. તો તે હવે કંઈક આ પ્રમાણે આવશે, કંઈક આ રીતે. હું તેમને દોરવાની નથી, પરંતુ તમને સમજાઈ ગયું હશે. આ દરેક આણ્વિક સ્તર પાસે હવે ઉર્જાના ત્રણ સ્તર હશે. આપણે શું કરી રહ્યા છીએ તે તમને સમજાઈ ગયું હશે. આપણે જેમ જેમ વધારે ને વધારે પરમાણુ ઉમેરતા જઈએ તેમ તેમ આણ્વિક કક્ષા પાસે ઉર્જાના સ્તરની સંખ્યા વધતી જાય. હવે જો આપણી પાસે આખો જ ઘન પદાર્થ હોય જે સોડિયમમાંથી બનેલો છે, જેમાં 10ની 23 ઘાત જેટલા પરમાણુઓ એકસાથે જોડાયેલા છે, તો હવે આ પદાર્થની આણ્વિક કક્ષા પાસે 10ની 23 ઘાત જેટલા ઉર્જાના સ્તરો હશે. હવે જો તમે તેને દોરો તો તે કંઈક રસપ્રદ છે. તે હવે આ ઘન પદાર્થના બધા જ ઇલેક્ટ્રોનના ઉર્જાના સ્તર બતાવે અને હવે આણ્વિક કક્ષા 1s પાસે 10ની 23 ઘાત જેટલા ઉર્જાના સ્તર હશે. તેને આ પ્રમાણે દોરી શકાય. આ લઘુત્તમ ઉર્જા સ્તર છે અને આ મહત્તમ ઉર્જા સ્તર.
અને પછી તેમની વચ્ચે આ રીતે બાકીના ઉર્જા સ્તર દર્શાવીએ, જે કંઈક આ પ્રમાણે દેખાશે, કંઈક આ પ્રમાણે આવે. જો હું આ બંને સ્તરની વચ્ચે 10ની 23 ઘાત જેટલા ઉર્જાના સ્તર દોરું તો તે આવું જ દેખાય. અહીં આપણે સ્વતંત્ર ઉર્જાના સ્તરને ઓળખી શકીએ નહીં, કારણ કે તેમની વચ્ચેનો ગેપ અતિ સૂક્ષ્મ છે. માટે જ આપણે આ પ્રકારની ઉર્જાને સતત ઉર્જા એટલે કે કન્ટિન્યુઅસ એનર્જી તરીકે વિચારીએ છીએ. આપણે અહીં ઉર્જાના સ્તર વચ્ચે રહેલા ગેપને આ કિસ્સામાં અવગણી શકીએ. હવે આપણે તેને આણ્વિક કક્ષા તરીકે ઓળખીશું નહીં, પરંતુ આપણે તેને ઉર્જાપટ એટલે કે એનર્જી બેન્ડ તરીકે ઓળખીશું. તો આપણે આને ઉર્જાપટ એટલે કે એનર્જી બેન્ડ કહીશું. અને આ પટ શબ્દ દર્શાવે છે કે ઉર્જાના જે 10ની 23 ઘાત જેટલા સ્તર છે તેમની વચ્ચેના આપણે અતિસૂક્ષ્મ ગેપને અવગણી રહ્યા છીએ અને આપણે એવું ધારી રહ્યા છીએ કે અહીં આ આખું એક જ ઉર્જાનું સ્તર છે. અહીંથી લઈને અહીં સુધીના બધા જ ઉર્જા સ્તર સતત છે. આપણે હવે આ 2s ને પણ આ જ રીતે દોરી શકીએ. લઘુત્તમ, મહત્તમ અને પછી આ બંનેની વચ્ચે 10ની 23 ઘાત જેટલા ઉર્જાના સ્તર, જે કંઈક આ પ્રમાણે દેખાશે. આપણે હવે આને 2s પટ તરીકે ઓળખી શકીએ અને આપણે આ જ પ્રમાણે આગળ ને આગળ વધી શકીએ. હવે અહીં નોંધો કે આ એક જ ઉર્જા સ્તર બે ઇલેક્ટ્રોનને સમાવી શકે. જો આપણી પાસે અહીં n પરમાણુઓ હોય તો અહીં n ઉર્જાના સ્તર હશે. હું તેને અહીં લખીશ. જો આપણી પાસે n પરમાણુઓ હોય તો n ઉર્જાના સ્તર હશે. માટે ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા જેનો સમાવેશ આમાં થઈ શકે તે 2n થાય. તેવી જ રીતે આ બેન્ડમાં પણ 2n જેટલા ઇલેક્ટ્રોનનો સમાવેશ થઈ શકે. પરંતુ હવે અહીં નોંધો કે આ પી સ્તરમાં 6 જેટલા ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. માટે અહીં આ પટમાં 6n જેટલા ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય. પુનરાવર્તન કરીએ તો જો તમારી પાસે એક જ પરમાણુ હોય અથવા જો તમારી પાસે વાયુ હોય, કારણ કે વાયુમાં પરમાણુઓ ઘણા જ દૂર આવેલા હોય છે, આપણે એવું ધારી શકીએ કે તેઓ એકબીજાથી અનંત જેટલા દૂર છે અને આપણે તેને એક જ પરમાણુ તરીકે ધ્યાનમાં લઈ શકીએ. તેથી આ વાયુઓ માટે પણ કામ કરશે. હું અહીં લખીશ, તે વાયુ માટે પણ કામ કરે. જો આપણે વાયુ સાથે કામ કરી રહ્યા હોઈએ તો દરેક પરમાણુની પાસે ચોક્કસ ઉર્જાનું સ્તર હોય છે અને જો આ પરમાણુએ એક સ્તરમાંથી બીજા સ્તરમાં જવું હોય તો તેણે અહીં કૂદકો મારવો પડે.
કારણ કે અહીં સતત ઊર્જા ઉપલબ્ધ નથી.
પરંતુ જો પરમાણુઓ એકબીજાની નજીક આવે અને અંતે ઘન પદાર્થ બનાવે તો પછી આ ઊર્જા સતત થઈ શકે, જેને આપણે ઊર્જા પટ તરીકે ઓળખીએ છીએ, અને પછી આ પટમાં આવેલી ઊર્જા સતત રીતે ઉપલબ્ધ હોય છે. ઇલેક્ટ્રોન તે પટમાં રહેલી કોઈપણ ઊર્જા મેળવી શકે અને અહીં આપણે આને ઘન પદાર્થો માટેની બેન્ડ થિયરી કહીશું અને આ થિયરીનો ઉપયોગ કરીને મુક્ત ઇલેક્ટ્રોન કઈ રીતે ઉત્પન્ન થાય છે તે સમજી શકાય અને અમુક પદાર્થો જેમાં મુક્ત ઇલેક્ટ્રોન ઉપલબ્ધ હોય છે તેને સુવાહક શા માટે કહેવામાં આવે છે અને અમુકને શા માટે કહેવામાં આવતા નથી તે પણ સમજી શકાય.